નમસ્કાર દોસ્તો, હવે 2 દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો કે રાજકોટના મેયર સરકારી ગાડી લઈને ફરવા નીકળી ગયા, કુંભના મેળામાં સ્નાન કરવા માટે નીકળી ગયા. વિચાર કરો તમે. ત્યાર પછી એ મુદ્દો ખૂબ સોશિયલ મીડિયામાં ચર્ચામાં આવ્યો, એટલે એ મેડમે ખુલાસાઓ કર્યા. નહીતર પહેલા તો એવું જ કહેતા હતા, ના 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 ના, એવું કાંઈ છે નહીં, અમે સરકારી ગાડી લઈને ગયા જ નથી. પછી એમના ફોટા વાયરલ થયા, વિડીયો વાયરલ થયા, એટલે પછી મેડમે પોતાનું બયાન ફેર્યું કે હવે ભાઈ હું સરકારી રેટ પ્રમાણે જે કંઈ પૈસા થતા હોય એ નહીં આપું, પરંતુ હવે જે રેટ ખરેખર ચાલતો હોય 20 રૂપિયા પર કિલોમીટરે એ દેવા અમે તૈયાર છીએ, અમે ચૂકવી પણ દીધા છે. એટલે જાણે આપણી ઉપર એહસાન કરતા હોય એમ, ગુજરાતની જનતા ઉપર એહસાન કરતા હોય એમ વાતો કરે છે. વળી પાછું ગઈકાલે તો સોશિયલ મીડિયામાં એ એવું કહે છે કે એક મહિલાની ગરિમા વિપક્ષે ન જાળવી, લોકોએ ન જાળવી. એટલે તમારી ગરિમા જાળવવાની આ ક્યાં વાત જ આવે છે? આ જનતાના ટેક્સના પૈસાની સરકારી ગાડીઓ ફરે છે, એ લઈને તમે ફરવા નીકળી જાઓ, આમાં ગરિમા જાળવવાની ક્યાં વાત જ આવે છે? મને એવું લાગે છે કે આ ભાજપિયાઓએ અને ભાજપના નેતાઓએ નક્કી કર્યું છે કે ગુજરાતની જનતાને લૂંટો, જે પૈસા આવે એમાં હરોફરણ મજા કરો સરકારી ગાડીઓમાં. પછી પાછું એવું પણ કહે છે કે ભાઈ અમારે જ્યારે કુંભ મેળામાં જવું હતું ત્યારે અમે પ્રાઇવેટ ગાડી બીજી ગોતવાની કોશિશ કરી પણ અમને ન મળી. વાહ, કોને તમે ઉલ્લુ બનાવો છો મેડમ? તમારે કુંભ મેળામાં સ્નાન કરવા જવું છે, તમે પ્રાઇવેટ ગાડી ગોતી, તમને ન મળી. હવે કમસે કમ તમે કુંભ મેળામાં જવું છે એટલે 5 દિવસ અગાઉ તો આ પ્લાન બનાવ્યો જ હશે. હવે એવું અમારે કેમ માની લેવું કે તમને 5 દિવસની અંદર પૂરા રાજકોટની અંદર એક પ્રાઇવેટ ગાડી ન મળી કે જે તમને કુંભ મેળામાં લઈ જઈ શકે? મને કહો તમે, 5 કલાકની અંદર તમારા ઘરની બહાર 50 ગાડીઓની લાઈન કરી દઉં, બોલો. હવે આ રીતે તમે જનતાને ઉલ્લુ બનાવો છો? તમે ગાડી સરકારી ફરવા લઈને ગયા એ તમારી મોટી ભૂલ છે, પણ તમે સ્વીકારી ક્યારે? જ્યારે સોશિયલ મીડિયામાં બધું વાયરલ થયું ત્યારે. અને છતાંય પાછા તમે એમ કહો છો કે એક મહિલાની ગરિમા લોકોએ ન જાળવી, તો તો કાલ સવારે બધા તમારી ગાડીઓ, આ સરકારી ગાડીઓનો ઉપયોગ કરવા માંડશે. અમારે જવું, ચાલો આપશો, અમે 20 નહીં ચાલીને 50 રૂપિયા ભાડું ભરી દેવું, મારા ભાઈબંધના લગ્નમાં લઈ જાવીશ, આપશો તમે ગાડી? એ સરસ મજાની મેયર મેયર લખેલું હોય, માથે સરસ મજાની લાઇટ ફરતી હોય, સરકારી નંબર પ્લેટ હોય, સરકારી ડ્રાઈવર હોય, અમે અમારે એન્ટ્રી પાડવી છે, આપશો તમે ગાડી?
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે જ્યારે ભાંડો ફૂટે છે ત્યારે જનતાને ખબર પડે છે. નહીતર આ આંધળી મૂંગી બહેરી જનતાને કઈ ખબર રહેતી નથી. જેટલો જેટલો ટેક્સ ભરે છે, તનતોડ મહેનત કરી કરીને આ સરકારને, એ ટેક્સના રૂપિયાનો ફાયદો આ નેતાઓ ઉપાડે છે. હજી જનતાને આંખ ઉઘડતી નથી. ભલે બંધ રહી, ભલે બંધ રહી, એક સમય આવશે તમારા ઓર્ગન પણ આ લોકો વેચી વેચીને તમારા પૈસાના જલસા કરી જાય. કોરોનામાં કીધું તું ને, ઘણા બધા પકડાણા હતા, વિડીયો બહુ સામે આવ્યા હતા. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે કોંગ્રેસ ચાલી ચાલી વર્ષથી તમે આ સરકારની સામે વિપક્ષમાં બેઠા છો તો આટલું નથી તમે કરી શકતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જનતાના પૈસાના આ લોકો સરકારી વાહનો ખરીદાય છે, એમાં હરવા ફરવા નીકળી જાય છે. તમે વિરોધ નથી કરી શકતા. તમારી સરકાર હતી ત્યારે આ લોકો કૂદકા મારી મારીને વિરોધ કરતા હતા. ત્યાર પછી તો આ મેયર જે રીતે બયાન આપ્યું કે અમે 20 રૂપિયા લેખે પૈસા ચૂકવી દેશું, પરંતુ એક મહિલાની ગરિમા ન જાળવી, ત્યાં તો એનો બચાવ પક્ષ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો તૂટી પડ્યા. એના તો તમે સાંભળો એક વખત.
રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા મહાકુંભમાં પવિત્ર સ્નાનના શુભ આશયથી પ્રયાગરાજ ગયેલા હતા અને કોર્પોરેશનની એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા, પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ, એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા. અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધા છે. મારી પાસે આવી કોઈ પણ બાબત, આ તો રાજકોટના પ્રથમ નાગરિક છે, પરંતુ સમગ્ર રાજકોટની, સમગ્ર ગુજરાતની કોઈ પણ બહેનની કોઈ પણ વેદના કે એમને થતા અન્યાય સામે હંમેશા હું તમામ બહેનોની સાથે અને તમામ સ્ત્રીઓની સાથે છું. જ્યારે આ તો ભારત રાજકોટના પ્રથમ નાગરિક છે, એટલે એમને જે કાંઈ પણ એવું લાગ્યું હશે કે એમના આત્મસન્માનને ઠેસ પહોંચી છે એવું લાગ્યું હશે અને એ બાબતે એ મારું ધ્યાન દોરશે તો ચોક્કસ બહેનોની સાથે હંમેશા હું એક બહેન છું, એવી રીતે એક બહેન તરીકે હું પણ એક બહેનની સાથે હંમેશા છું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા 50%નું અનામત રાખવામાં આવ્યું છે. સરકારી નોકરીઓમાં અને પોલીસની નોકરીઓમાં 33%નું અનામત રાખવામાં આવ્યું છે.
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દરેક સ્ત્રીઓ અને દરેક નારીઓ આગળ આવે એ માટે થઈને સતત ને સતત પ્રયત્ન કરે છે ને એ સંદર્ભે જ આપ જાણો છો એ રીતે ગત બજેટમાં પણ જેન્ડર બજેટ રજૂ કરીને વધુને વધુ બહેનો આત્મનિર્ભર બને, વધુને વધુ બહેનો સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રહ્યો છે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમામ નારીઓ, તમામ બહેનો ખૂબ સક્ષમ છે, ખૂબ સુરક્ષિત છે અને વધુને વધુ સમર્થ થઈ રહી છે.
આ બચાવ પક્ષ કરે છે. બોલો, નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા મહિલાઓ માટે ખૂબ સારા કામ કર્યા છે. લે, આ આવી વાતો કરે ને ત્યારે આપણને ખૂબ ગુસ્સો આવે. ખરેખર નરેન્દ્ર મોદીએ મહિલાઓ માટે ખૂબ સારા કામો કર્યા છે. મણિપુરની મહિલાઓ યાદ છે નરેન્દ્ર મોદીને? પૂછજો તમે, મણિપુરની મહિલાઓ યાદ છે નરેન્દ્ર મોદીને? અને તમે મહિલાઓની વાતો કરો છો? અમરેલીની અંદર એક સમાજની દીકરીને સરઘસ કર્યું હતું, ભૂલી ગયા તમે લોકો? આજ પાછું તમારા વિશે જરાક સોશિયલ મીડિયાની અંદર લોકોએ ચર્ચા કરી તો કે એક મહિલાની ગરિમા ન જાળવી. તમે લોકો કેવી જાળવો છો એક બધાને ખબર છે. ભાજપના રાજમાં આજ સુધીમાં કોઈ મહિલાનું સરઘસ ક્યારેય ગુજરાતમાં નથી નીકળ્યું. આ પહેલી વાર નીકળ્યું. શું કામ? ભાજપના નેતાઓ કંઈક ને કંઈક ફસાય એમ હતા. એટલે તમે 30 વર્ષની અંદર આવું કામ નહોતું કર્યું, પણ એ કરીને બતાવ્યું. તમે લોકો મહિલાની ગરિમા ખૂબ જાળવો છો, બધી ખબર છે લોકોને કેવી મહિલાઓની ગરિમા તમે જાળવો છો. 2 દિવસ પહેલા મેં એક વાંચ્યું હતું, ભારતીય જનતા પાર્ટીના જ કોઈ નેતા હતા કે કાર્યકર્તા હશે, મહિલા હતા, કે આર્થિક સંડોવણીમાં આવી ગયા, કંઈક બેકારીમાં આવી ગયા, આત્મહત્યા કરી લીધી. વિચાર કરો તમે, ભારતીય જનતા પાર્ટીના જ હતા. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે તમે સરકારી ગાડીઓ લઈને, સરકારી વાહનો લઈને ફરવા નીકળી પડો, તમારો ભાંડો ફૂટી જાય એટલે કે અમે રેટ ચૂકવી દેવું. અમારે રેટ ચૂકવવા છે, અમે ડબલ ચૂકવશું. આપશો ગાડી અમને? અમારે એન્ટ્રી પાડવી છે, અમારે સિંઘમગીરી દેખાડવી છે. આપશો સરકારી ગાડીઓ અમને? ડબલ ભાડું ચૂકવી દેશું. પછી પાછા તમારા ભાંડા ફૂટે તો તમે આટલા મોટા કરીને સોશિયલ મીડિયામાં વિડીયો નાખો કે લોકોએ મારી ગરિમા ન જાળવી, મારા ઉપર આક્ષેપો લગાવ્યા. એટલે જનતાને ઉલ્લુ બનાવવાનું બંધ કરો. જનતાના ટેક્સના પૈસા તમે વાપરીને જલસા કરો છો. આ આંધળી મૂંગી બહેરી જનતાને એટલી ખબર નથી પડતી કે આપણે લોકો સવારથી સાંજ સુધી તનતોડ મહેનત કરીએ છીએ. નાનામાં નાનો માણસ કચરાના ઢગલા વીણી વીખી વીખીને પ્લાસ્ટિક ભેગું કરે છે. સાંજે એ પ્લાસ્ટિક વેચી 200-500 રૂપિયા ઘરે લઈને આવે ત્યારે એના ઘરનો ચૂલો સળગે છે.
અને એ બિચારો પણ ટેક્સ ભરતો થઈ ગયો છે. ચીઝ, બટર, દૂધ, દહીં, પનીર બધા પર તમે ટેક્સ નાખી દીધો. છોકરાના સ્કૂલના ચોપડા, કોઈ વસ્તુ તમે બાકી નથી મૂકી. અને એ લોકોના ટેક્સના પૈસા તમે જલસા કરો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. અને હું આ જનતાને કહેવા માંગુ છું કે થોડા જાગૃત બનો. આવી તો નાની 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 ઘણી બધી વાતો છે જે તમને ખબર નથી રહેતી, અને તમે આંધળી મૂંગી દોટ મૂકી અને વારંવાર કમળના બટન દબાવો છો એટલે આ લોકોને મજા આવી ગઈ છે. વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચવો જોઈએ, દરેક લોકોને ખબર પડવી જોઈએ કે આપણા પૈસે આ મેયરો કેવા જલસા કરે છે, ભાજપના નેતાઓ કેવા જલસા કરે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. ખબર પડવી જોઈએ કે સરકારી વાહનો લઈને તમે કોઈ પણ જગ્યાએ ના જઈ શકો. તમે ત્યાં કુંભના મેળામાં પહોંચી જાઓ એટલે શું? આ વસ્તુ તદ્દન ખોટી છે. હું આનો વિરોધ કરું છું. આ વસ્તુ ક્યારે ન બનવી જોઈએ. કોઈ પણ પાર્ટીનો નેતા હોય, સરકારી વાહન લઈને ફરવા પોતાના પર્સનલ કામ માટે ના જઈ શકે. વિડીયોને વધારે વધારે શેર કરી દો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.